નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ વિદ્યાર્થીઓ માટે સરસ મજાની યોજના આવી છે, જે અંતર્ગત મિત્રો સ્કોલરશીપ યોજના આપવામાં આવે છે. ચુમ્માલીસ હજાર પ્લસ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે વિદ્યાર્થીઓના ખાતામાં જ જમા કરવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ વિડીયોને લાઇક કરી દેજો, બિલકુલ ફ્રી છે. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના વર્ષ બે હજાર ચોવીસ. હવે આ યોજનાનો લાભ છે કોણ કોણ લઈ શકે છે? તો કે ધોરણ એકથી આઠની અંદર સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર સળંગ અભ્યાસ કરેલો હોય ધોરણ એકથી આઠ સુધી એવા વિદ્યાર્થીઓ છે આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો જે કહેવાય ને બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ અધિકાર નિયમ છે બે હજાર નવ, જે આરટી અંતર્ગત એડમિશન લીધેલું હોય તેવા બાળકો પણ છે આની અંદર લાભ લઈ શકે છે. એકથી આઠ ધોરણ છે એ જે કહેવાય ને સંપૂર્ણ પૂર્ણ કરેલ હોય, જે સળંગ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ છે આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. આની અંદર મિત્રો ધોરણ આઠ પાસ કરીને ધોરણ નવથી મિત્રો બાર સુધી છે સરકાર તરફથી સ્કોલરશીપ આપવામાં આવે છે અને ગુજરાત રાજ્યની અંદર પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને છે દર વર્ષે પસંદ કરવામાં આવે છે, જેમાં ધોરણ નવથી બાર સુધીના અભ્યાસ માટે છે સ્કોલરશીપ આપવામાં આવે છે. અને આ સ્કોલરશીપનું નામ છે માનનીય મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના. અને આ ફોર્મ છે શરૂ થઈ ગયા છે મિત્રો. આનું જાહેરનામું છે તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ છે બહાર પડેલું છે. આ જાહેરનામું અમારી ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish twenty five એની અંદર મુકાઈ ગયેલું છે. ફોર્મની વાત કરીએ તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી ફોર્મ શરૂ થશે અને છેલ્લી તારીખ છે નવ બે બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આમાં પરીક્ષાની ફી છે કોઈ પણ જાતની ભરવાની રહેતી નથી મિત્રો. પરીક્ષાની તારીખની વાત કરીએ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની જે પરીક્ષા છે લેવામાં આવશે. હવે વાત કરીએ મિત્રો કસોટીમાં બેસવા માટે છે મિત્રો ખાસ કરીને ધોરણ એકથી આઠ સળંગ પૂર્ણ કરેલું હોવા જરૂરી છે મિત્રો. ધોરણ એકથી આઠ છે સળંગ પૂર્ણ કરેલ હોવા જરૂરી છે. પરીક્ષાની ફી છે કોઈ પણ જાતની રાખેલી નથી. કસોટીનું માળખુંની વાત કરીએ તો એમસીક્યુ ટાઈપ ક્વેશ્ચન છે આવશે મિત્રો. આ પરીક્ષાની અંદર એકસો ને વીસ ગુણનું પેપર રહેશે અને એના માટે સમય છે એ એકસો ને પચાસ મિનિટનો સમય રહેશે, જેમાં મિત્રો બૌદ્ધિક યોગ્યતા કસોટી છે ચાલીસ પ્રશ્ન ચાલીસ ગુણ રહેશે અને શૈક્ષણિક યોગ્યતા કસોટી છે જેમાં એંસી પ્રશ્ન એંસી ગુણ રહેશે મિત્રો. આનો જે સમયગાળો છે દોઢસો મિનિટનો રહેશે મિત્રો. અને જે પ્રજ્ઞાચક્ષુ કોઈ વિદ્યાર્થી હશે તેને ત્રીસ મિનિટ એક્સ્ટ્રા પણ આપવામાં આવશે મિત્રો. હવે વાત કરીએ આનો જે ઓફિશિયલી ઠરાવ પણ છે એ તમને બતાવી દઉં છું. અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ છે આનું જે પરિણામ છે જે એસીબી એક્ઝામ ડોટ ઓઆરજી ઉપર છે પ્રસિદ્ધ થશે. ફોર્મ પણ આના વેબસાઇટ છે, અહીંયા વેબસાઇટ આપેલી છે, એ વેબસાઇટ ઉપર જ ભરવાનું રહેશે. વધારે માહિતીની જરૂર હોય ખાસ કરીને તો આ ઠરાવ છે એકવાર વાંચી જજો, અહીંયા વિશેષ માહિતી તમને તમામ વસ્તુ આપેલી છે. હવે આનો ઠરાવ આ યોજનાનો તમને બતાવી દઈએ. તારીખ સાત છ બે હજાર ત્રેવીસનો છે ઓફિશિયલી એક ઠરાવ છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તરફથી ગુજરાત રાજ્યના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના ધોરણ નવથી બાર માટે. હવે આ યોજના અંતર્ગત સહાય કેટલી મળશે એની પણ આપણે ચર્ચા કરી લઈએ મિત્રો.
વાત કરીએ આ યોજના અંતર્ગત છે સરકાર તરફથી છે ધોરણ નવ થી દસનો અભ્યાસ કરવા માટે વાર્ષિક છે બાવીસ હજારની સહાય, એટલે કે મિત્રો ધોરણ નવમાં બાવીસ હજાર પ્લસ દસની અંદર બાવીસ હજાર, એટલે આમ મળીને ચુમ્માલીસ હજાર સુધીની સ્કોલરશીપ છે મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો ધોરણ અગિયાર અને બારની અંદર છે મિત્રો વાર્ષિક છે પચીસ હજાર રૂપિયા, એટલે કે ધોરણ અગિયારની અંદર પચીસ હજાર પ્લસ બારમાની અંદર પચીસ હજાર, એટલે આમ મળીને ટોટલી છે એ ધોરણ અગિયાર બારની અંદર પચાસ હજાર સુધીની જે સહાય મળશે, સ્કોલરશીપ મળશે. અને ધોરણ નવ દસની અંદર છે મિત્રો એ ટોટલી ચુમ્માલીસ હજારની સહાય છે મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો આ યોજના અંતર્ગત છે તમે આ મેરિટ સ્કોલરશીપ યોજનાની અંદર પાસ થાવ છો તો તમને ચોરાણું હજાર સુધીની છે એ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. વધારે માહિતીની જરૂર હોય તો આ ઓફિશિયલી ઠરાવ છે અમારી ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish ટ્વેન્ટી ફાઈવ એમાં મૂકી દેલો છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરો.